હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો આજે આપણે બનાવીશું લીંબુનું ખાટું મીઠું અથાણું. બાફેલા લીંબુનું અથાણું તો તમે બહુ ખાધું હશે, હળદર મીઠાવાળા લીંબુનું પણ અથાણું તમે બહુ ખાધું હશે, પણ આ અથાણામાં આપણે એવું તેવું કશું કરવાનું નથી. આ અથાણું હું એકદમ અલગ રીતે બનાવું છું અને આ રીતે તમે અથાણું બનાવો ને ખાટું મીઠું, તો અથાણું વર્ષો વર્ષ સુધી ચાલે છે અને અથાણું બગડતું પણ નથી. તેવું સરસ આ અથાણું તૈયાર થાય છે. નથી બાફવાની લીંબુને જરૂર કે નથી હળદર મીઠાવાળા લીંબુ કરવાની પણ જરૂર. આ રીતે તમે તરત બનાવીને તરત લીંબુનું અથાણું ખાઈ શકો છો. તો જુઓ, અહીંયા મેં લીંબુનું અથાણું બનાવવા માટે અહીંયા લીંબુ લીધા છે. લીંબુને આ રીતે આપણે કટ કરી નાખીશું અને લીંબુના બધા બિયાને આ રીતે કાઢી નાખીશું. લીંબુનું અથાણું બનાવતી વખતે એટલી વસ્તુનું યાદ રાખવાનું કે લીંબુના બધા જ બિયાને કાઢી નાખવાના છે. જો બિયા રહી જશે તો અથાણું કળસું થઈ જશે અને ખાવાનો ટેસ્ટ સારો નહીં આવે અથાણાનો. તે માટે એટલું ખાસ ધ્યાન રાખવાનું કે લીંબુના લીંબુમાં બિયા ના રહી જવા જોઈએ. લીંબુના બિયાને આપણે આ રીતે બધા કાઢી નાખીશું. આ રીતે બધા લીંબુને કટ કરી નાખવાના છે. જુઓ, આ રીતે ઊભી ચીરીમાં આપણે લીંબુને કટ કરી નાખીશું. તમારે હજી વધારે કટ આપવો હોય લીંબુમાં તો તમે બે કટકા પણ આના કરી શકો છો. તો જુઓ, અહીંયા મેં લીંબુ બધા કટ કરી નાખ્યા છે અને બિયાને આ રીતે કાઢી નાખ્યા છે. જુઓ, આ રીતે તમે લીંબુનું અથાણું બનાવો ને એટલું સરસ અથાણું તૈયાર થાય છે. આમ આપણે લીંબુ બાફીએ છીએ કે હળદર મીઠાવાળા કરીએ છીએ ને તો લીંબુનું અથાણું બગડી જતું હોય છે, પણ આ રીતે જો તમે લીંબુનું અથાણું બનાવો ને તો વર્ષો વર્ષ સુધી રાખી મૂકો ને તો પણ બગડતું નથી અને સરસ લીંબુનું અથાણું રહે છે. તો જુઓ, અહીંયા લીંબુ બધા કટ થઈ ગયા છે. તો હવે આમાં આપણે બધા મસાલા કરી દઈશું. તો જુઓ, અહીંયા લીંબુના બધા બિયા મેં કાઢી નાખ્યા છે. તો આને આપણે આખી રાત માટે મૂકી રાખીશું અને સવારે આપણે આમાં મસાલા કરીશું. તો રાત્રે આખી રાત મેં લીંબુને કાપીને આ રીતે મૂકી દીધા હતા. તો જો સવારે આપણે હવે તેમાં મસાલા કરી દઈશું લીંબુમાં. તમારે લીંબુ વધારે બાફ્યા વગર પણ લીંબુ સરસ ઓગળી જાય છે. બે દિવસમાં તો તમારે લીંબુ એકદમ સરસ ઓગળી જશે. તો જો અહીંયા મેં ખાંડ લીધી છે. ખાંડની જગ્યાએ તમારે ગોળ લેવો હોય તો તમે ગોળ પણ લઈ શકો છો. તો આપણે ખાંડ અંદર એડ કરીશું. જેટલા લીંબુ તમે લીધા હોય તેટલી ખાંડ તમારે અંદર એડ કરવાની છે. હવે તેમાં આપણે મીઠું એડ કરી દઈશું સ્વાદ પ્રમાણે. હવે તેમાં લાલ મરચું પાવડર એડ કરીશું. તમે જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે લાલ મરચું પાવડર એડ કરવાનો છે. અહીંયા ખાટું મીઠું અને તીખું સરસ અથાણું અહીંયા લીંબુનું તૈયાર થશે. તમે જોઈ શકો છો. હવે આને આપણે મિક્સ કરી નાખીશું બધા મસાલાને લીંબુમાં. આ રીતે એકદમ મિક્સ કરી દેવાનું છે. જુઓ, તમે મિક્સ કરશો ને એટલે અંદરથી પાણી છૂટશે.
જેમ મોરસ ઓગળશે ને એમ તેનું સરસ એકદમ અથાણું તૈયાર થશે રસાદાર. તો જો અહીંયા મિક્સ થઈ ગયું છે, આ રીતે મિક્સ કરી દેવાનું છે. આ રીતે હલાવી આ રીતે એકદમ હલાવતા રહેવાનું એટલે સરસ મોરસ ઓગળી જાય. જો સરસ મોરસ ઓગળે છે. જુઓ, મોરસને ઓગળતા પણ વધારે વાર નથી થતી. તમે કલાક બે કલાક માટે ઢાંકીને મૂકી દેશો ને એટલે મોરસ સરસ ઓગળી જશે અંદર. અને અથાણું તમને હું પછી બતાવીશ કે એકદમ રસાદાર અથાણું તૈયાર થઈ ગયું છે. તો જો એકદમ જો મોરસ ઓગળવા માંડીને અથાણું કેવું દેખાય છે. તો અહીંયા હું થોડું મીઠું ઓછું હતું એટલે ફરીથી પણ મીઠું અંદર એડ કરું છું અને આ રીતે મિક્સ કરી દઉં છું. જુઓ, તો જો હવે અથાણું અહીંયા આપણું તૈયાર છે. આમાં તમારે જો રઈ મેથીના કુરિયા અંદર એડ કરવા હોય તો પણ તમે કરી શકો છો. આમાં તેલનો ઉપયોગ નથી કરવાનો. આમાં તમારે એમને રઈ મેથીના કુરિયા અંદર એડ કરવા હોય તો તમે આની અંદર એડ કરી શકો છો. આપણે જોઈએ છે રેસ્ટોરન્ટમાં ખાટું મીઠું અથાણું લીંબુનું એકદમ ખાટું અથાણું મળે છે, તેમાં આ રીતે જ બનાવવામાં આવ્યું હોય છે અથાણાને. રેસ્ટોરન્ટમાં શું આપણે અહીંયા ખાટું મીઠું બનાવવાના છીએ એટલે અહીંયા ખાંડ એડ કરી છે, અને રેસ્ટોરન્ટમાં ખાંડ એડ અંદર નથી કરતા, તેમાં લીંબુના ફૂલ એડ કરે છે અંદર, તેથી અથાણું એકદમ ખાટું અને સરસ તૈયાર થાય. રેસ્ટોરન્ટમાં તમે જુઓ ખાટું અથાણું એકદમ, તો તેમાં લીંબુના ફૂલ અને રઈ મેથીના કોરિયા અંદર એડ કર્યા હોય છે અને આ રીતે અથાણાને બનાવી દીધું હોય છે. એ ખાટું સરસ અથાણું તૈયાર થઈ જાય છે. હવે આપણે તેમાં ધાણા જીરું પાવડર એડ કરીશું અને મિક્સ કરી નાખીશું. આમાં તમારે આખા મસાલા એડ કરવા હોય તો પણ તમે કરી શકો છો. લવિંગ, તજ ને એ બધું વાટીને એડ કરવું હોય તો પણ તમે કરી શકો છો. પણ તમે આ રીતે સાદી રીતે જ બનાવજો, ખૂબ સરસ અથાણું ખાવામાં સરસ લાગે છે. તો જુઓ તો જુઓ સરસ મોરસ આપણી ઓગળી ગઈ ને. જુઓ એકદમ તમે જોઈ શકશો એકદમ રસાદાર અથાણું તૈયાર થાય છે. તમારે ખાંડની જગ્યાએ તમારે જો ગોળ નાખવો હોય તો તમે ગોળ પણ એડ કરી શકો છો.
તો જુઓ કેવો સરસ રસો થઈ ગયો. હજી પણ હું તમને બે કલાક પછી બતાવીશ કે કેવું સરસ રસાદાર અથાણું તૈયાર થયું છે. હવે આને આપણે ઢાંકીને બે કલાક માટે મૂકી દઈશું, બે ત્રણ કલાક માટે. તો જો બે ત્રણ કલાક થઈ ગયા છે, તો જો અહીંયા જો મોરસ સરસ ઓગળી ગઈ છે ખાંડ અને જો એકદમ રસાદાર અથાણું અહીંયા તૈયાર થયું છે. જુઓ કેવું સરસ રસાદાર અથાણું અહીંયા તૈયાર થયું છે. જુઓ તો કેવો રસો બન્યો છે. જુઓ એકદમ ખાટો મીઠો અને સરસ રસો તૈયાર થાય છે અથાણાનો. અને આ રીતે તમે બનાવશો ને તો લીંબુનું અથાણું બગડશે પણ નહીં. આ લીંબુ અત્યારે જે આખા દેખાય છે ને તે તમને બે દિવસ પછી એકદમ લીંબુ ઓગળી જશે અને અથાણું એકદમ સરસ ખાટું મીઠું તૈયાર થઈ જશે. આ લીંબુને જો આપણે બાફ્યા પણ નથી કે હળદર મીઠાવાળા પણ નથી કર્યા અને જો કેવું સરસ એકદમ અથાણું તૈયાર થયું છે. જો રસાદાર ખાટું મીઠું. તો આ રીતે તમે ચોક્કસથી બનાવજો. લીંબુનું અથાણું ખૂબ સરસ બની જાય છે ખાટું મીઠું. તો બધાને મારા તરફથી જય મા લક્ષ્મી અને જય શ્રી કૃષ્ણ.